અસલામુ અલૈકુમ. અત્યારે એટલો સમય નથી કે બધાનો પરિચય કરાવું, પણ આપણા સ્પેશિયલ ગેસ્ટ તરીકે પધારે, ચીફ ગેસ્ટ તરીકે પધારેલ ડૉક્ટર ઇસ્માઇલ મુસા ભાણા સાહેબનો તમને પરિચય કરાવું તો જે જેમનું સરનામું છે મરાહિલ બી વન, તસ્કીન પાર્ક, આબાદનગર પાછળ, જંબુસર, જિલ્લો ભરૂચ. જેમનો અભ્યાસ M A M M A M Phil, P H D, B A university પ્રથમ, એમએસ યુનિવર્સિટી વડોદરા, એમએ યુનિવર્સિટી પ્રથમ, એમએસ યુનિવર્સિટી વડોદરામાં, MPhil Veer Narmad Gujarat university Surat, PhD Veer Narmad Gujarat university, બીએમાં પ્રથમ આવવા બદલ પ્રોફેસર રણજીત પટેલ અનામી scholarship, Professor A K Trivedi award, Professor J D Modi prize, Professor Dwarkadas award, બે વર્ષ માટે મેરિટ સ્કોલરશીપ, એમએ એમએમાં પ્રથમ આવવા બદલ મોહનલાલ હરગોવિંદદાસ કાંતાવાલા સુવર્ણચંદ્રક એવોર્ડ. ત્યાર પછી એમની વ્યાવસાયિક રીતે વાત કરીએ તો પૂર્ણ સમયના વ્ય- વ્યાખ્યાતા Shri M R Arts and Science College, Rajpipla, તારીખ સત્યાવીસ બાર ઓગણીસો એકાણુંથી ચોવીસ પાંચ બે હજાર બાર. ત્યાર પછી આચાર્યની ભૂમિકા ભજા- અ, ભજવેલી J M Shah Arts and Commerce કોલેજમાં, જંબુસર, તારીખ પચીસ પાંચ બે હજાર બારથી. ત્યાર પછી પીજી પીજી ટીચર તરીકે ત્રીસ છ ઓગણીસો છન્નુંથી મુલાકાતી અધ્યાપક, J P Arts and Science College, Bharuch. ત્યાર પછી પ્રમુખ, વીર નર્મદ દક્ષિણ ગુજરાત ગુજરાતીનો અધ્યાપક સંઘ, તારીખ અઢાર બે બે હજાર અઢારથી. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની ગુજરાતી વિષયની અભ્યાસ સમિતિના સભ્ય. ત્યારબાદ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિ અ, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ગુજરાતી વિષયના પીએચડીના માર્ગદર્શક. અને સરે અત્યારે કીધું કે એમને ચાર કાવ્ય ગ્રંથો લખેલા છે. કેટલા ગ્રંથો? ચાર કાવ્ય ગ્રંથો. એમાં પહેલો કા- કાવ્ય ગ્રંથ છે રૂયાના કાવ્ય સંગ્રહ, બે હજાર બારમાં લખેલો. ત્યારબાદ રાતી કાવ્ય સંગ્રહ બે હજાર ત્રેવીસ, કરંડસી કાવ્ય ગ્રંથ બે હજાર ત્રેવીસ અને કાવી ગામનો ઇતિહાસ, જે લાસ્ટ યર એટલે કે બે હજાર પચીસમાં એમને લખેલો છે. બસ, અલ્લાહ હાફિઝ.